સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે સંકળાયેલી ડીઆરબી કોલેજમાં એડમિશનમાં ગેરરીતિના આરોપ સાથે ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને કરેલી રજૂઆત બાદ યુનિવર્સિટી સત્તાધીશો દોડતા થઈ ગયા. ડીઆરબી કોલેજે એકાણું એડમિશન રદ કરી દીધા છે. ડીઆરબી કોલેજ અને જીબી ગાબાની કોલેજ સત્તાધીશોએ ઉપરવટ જઈને એડમિશન ઓફર લેટર આપ્યા હતા, જે બાબતે તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીની પ્રાથમિક તપાસમાં સત્તાણું એડમિશન ખોટા આપી દેવાયા હોવાનું સામે આવ્યું છે.
સુરત શહેરમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જીકાસ પોર્ટલને લઈને વિવાદ સર્જાયા છે, ત્યારે કુમાર કાનાણીએ પત્ર લખવો પડ્યો છે મુખ્યમંત્રીને. આપણી સાથે વીસી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા ઉપસ્થિત છે. સાહેબ, કુમાર કાનાણીએ પત્ર લખવો પડ્યો છે કે ખાનગી કોલેજો મન ફાવે તેમ મનમાની કરી રહ્યા છે, પ્રવેશ પ્રક્રિયામાં ધાંધલી થઈ છે.
ગુજરાત રાજ્યની સ્થાપના પછી પ્રથમવાર એક અરજી અનેક વિકલ્પ હેઠળ સાડા છ લાખ ગુજરાત રાજ્યની અંદર અરજી મળી છે. આપણા શહેરમાં આવેલી નવનિર્માણ બીબીએ કોલેજના કોલેજે પોતાની બેઠક કરતાં દસ ગણી વધારે વિદ્યાર્થીઓને એડમિશન એલોટમેન્ટ લેટર કરવાથી એની તરત જ તેની પ્રવેશ પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી છે. તપાસ સમિતિને માહિતીને આધારે એકાણું જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ જે છે એ રદ કરી દેવામાં આવ્યા છે અને આ વિદ્યાર્થીઓ ત્રીજા રાઉન્ડની અંદર અન્ય કોલેજની અંદર મેરિટને આધારે તેઓને પ્રવેશ ફાળવી દેવામાં આવશે. આ જ રીતે જેડી ગામાણી કોમર્સ કોલેજની અંદર પણ બીબીએની અંદર જે આ ઘટના બની હતી ત્યાં વધારાનો ડિવિઝન આપીને જે તે વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવી દેવામાં આવ્યા હતા. આ ઉપરાંત સુરત શહેરની અંદર જે જે કોલેજોએ પોતાના એડમિશન એલોટમેન્ટ લેટર ઇસ્યુ કર્યા હતા એ તમામ કોલેજોને વધારાના ડિવિઝનો આપીને પણ ગઈકાલે રાત્રે પ્રવેશ પ્રક્રિયા શાંતિપૂર્વક પૂરી કરાવવામાં આવી છે. વહેલો તે પહેલો ધોરણ નહીં પણ મેરિટને આધારે ફાળવાયેલા સમગ્ર બંચની અંદર એ સમય મર્યાદાની અંદર એ પ્રવેશ લઈ શકે છે, એટલે એ રીતે પ્રવેશ ફાળવી દેવા અને હજુ પણ કોઈ બાકી હશે તો તેને ત્રીજા રાઉન્ડની અંદર મેરિટને આધારે જ પ્રવેશ ફાળવવામાં આવશે.
જે પ્રમાણે તપાસ કમિટી નિમી હતી ત્યારે તપાસમાં કયા મુદ્દાઓ બહાર આવ્યા છે, કઈ રીતની ગેરરીતિ બહાર આવી છે?
તપાસના ફક્ત મુદ્દા જણાવીએ તો કોલેજે આ પોતાની બેઠક કરતાં દસ ગણી જે મોકલી છે એ સંપૂર્ણપણે અયોગ્ય છે અને એના બદલાની અંદર બોર્ડ ઓફ મેનેજમેન્ટ જે છે એ એ પ્રશાસનને જરૂરી શિક્ષા કરશે. ત્રીજી વાત જે છે કે જે મેરિટ વિનાના વિદ્યાર્થીઓ છે તેને પ્રવેશ રદ કરવાની પણ એમણે ભલામણ કરી હતી.
ખાનગી કોલેજો છે એ મન ફાવે તેમ મનમાની કરી રહ્યા છે, સીધો આરોપ છે ધારાસભ્ય કુમાર કાનાણીનો. કઈ રીતની કાર્યવાહી થશે?
કોલેજોએ પોતાની પાસે રહેલી બેઠક કરતાં થોડી વધારે જ્યારે એડમિશન એલોટમેન્ટ લેટર કર્યા છે ત્યારે તે લોકોની બેઠકોની અંદર પ્રવેશ ફાળવવામાં આવે છે. મેરિટને આધારે જ પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવે છે અને મેરિટ સિવાયની કોઈપણ અમને નામજોગ એની અરજી મળશે તો તે કોલેજનો પ્રવેશ અમે રદ પણ કરીશું અને જે તે વિદ્યાર્થીને ત્રીજા રાઉન્ડની અંદર મેરિટના આધારે પ્રવેશ ફાળવવામાં પણ આવશે.
બિલકુલ જોઈ શકાય છે, કુમાર કાનાણી ધારાસભ્ય છે, તેમના લેટરની અસર થઈ રહી છે. જે જીકાસ પોર્ટલની ઉપરવટ જઈને એડમિશન આપવામાં આવ્યા છે એ રદ કરવામાં આવશે તેવું સ્પષ્ટ અત્યારે રદ કરવાની પ્રક્રિયા પણ હાથ ધરાશે જો કર્યા હોય તો, એ પ્રમાણેની વાત અત્યારે ડૉક્ટર કિશોરસિંહ ચાવડા જે વીસી છે કરી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.